જય અંબે, જય વિશ્વકર્મા. આ વિડીયો એટલા માટે છે કે મારા હિતેચ્છુઓ માટે. મારા હિતેચ્છુ એવા છે, ક્યાંક કનેક્ટેડ મારા સગા પણ થતા હોય, ક્યાંક એની જોડે ખાધું પીધું પણ હોય, એવા મારા હિતેચ્છુ કે જે મને એમ જ કહેતા હોય કે મને અમને કોઈ આમાં રસ નથી, પણ તમે બધા એક થઈ જાઓ એવો રસ છે, એવું કહેનારા લોકો મારા હિતેચ્છુ ખાસ અંગત એવા લોકોને કહેવા માગું છું કે તમે મારા હિતેચ્છુની વાત કરી છે, જો એ છો કે નહીં કુદરત જાણે, પણ તમે મારા હિતેચ્છુઓ છો, હિતેચ્છુ છો, એના ભાવે મેં તમને કંઈક વાત કરી હોય અને તમે ક્યાંક જઈને એને ખોટી રીતે સ્પ્રેડ કરો તો એ વાત તો પકડાઈ ગઈ. તમે કેટલામાં તો ખબર પડી ગઈ, એ હિતેચ્છુએ જેણે કર્યું છે એ બધા સમજી જાય, બરાબર? તો એના માટે એ હિતેચ્છુઓ માટે કહેવા માગું છું કે તમારું પાણી મપાઈ ગયું કે મારા હિતેચ્છુઓ કેટલા છે કે કેવા પ્રકારના છે. શું લઈ લેશો પણ તમે, મને ખબર નથી પડતી. આટલા બધા લઈ લેવાના, તમે લઈ લેજો સમાજમાંથી. સમાજની ચૂંટણી માટે મારા દીકરા દીકરીની વાતને પરિવારની વાત વચ્ચે લાવી અને શું તમે છાશમાંથી માખણ કાઢી લેશો એવું મારા હિતેચ્છુઓને કહેવા માગું છું. શેના માટે આ કરો છો? આ બધા કાલે આઘા પાછા થઈ જશે. અડધી રાતે કામ લાગુ એવો માણસ છું, લાગ્યો છું બધાને. આ કાંતિભાઈ પીઠવા જાણે છે કે એમનો બંગલો જ્યારે પેલા બિલ્ડરે સ્ટે આપ્યો ને ત્યારે આ મુકેશ પંચાલે દાસ કાકાના કહેવાથી કામ કર્યું છે. અમારે એટલે કહેવું પડે કે જે લોકો સાલું કોઈ કંઈક આમ જરાય સમજતા જ નથી કે આ માણસે કંઈક કામ કર્યું છે, બસ એને પાડી દો કારણ કે એણે આપણું કૌભાંડ ઉજાગર કર્યું છે, બસ એને પાડી દો કારણ કે એણે પીઠવા પરિવારની વાત કરી છે. એટલે મારા હિતેચ્છુઓ, તમને પણ બે હાથ જોડીને વંદન કરું છું. જરાક આ બધાની માયાજાળથી આઘા રહેજો અને છતાંય તમારે રહેવું હોય તો તમને વંદન. જય અંબે, જય વિશ્વકર્મા.